તમને દેખાતું હશે, આમ નહીં દેખાય ભાઈ, ફોન સારો નથી. જુનાગઢને બહુ સારી રીતે શણગારી દીધું હું બધું. આ મેનેજમેન્ટ વાળા ભાઈ છે એને તો હાથ ઊંચા કરી દીધા, કઈ ભેરું થયું નથી. જો એક આ ભાઈ કઈ ભેરું થયું નથી એક, એટલે બે હાથ ઊંચા કરી દીધા. કઈ છે ભાઈ કઈ પ્રોગ્રામ?
8 જ વાગ્યા ભાઈ, તમે
કેક બેક લઈને આમ પૂગી ગયા ને કેકની ફ્રેન્ચાઇઝી જ્યાંથી આમ કેક લીધું, ફ્રેન્ચાઇઝી નામ કેવું છે ખબર? આ તો જો લોલી પોલી. હું એને ખવડાવતો રહ્યો, ત્યાંથી લઈને આવતો રહ્યો. તમે બધું કરી રહી ગયો, હું મારું ખાઈ લઉં. છેલ્લે મોઢે સોંપી દે કે ખાવાનું નહીં હોય. લખી નાખો એનું નામ, લખી નાખો એનું નામ, લખી નાખ. હા હા તો મિત્રો, જય દ્વારકાધીશ બધાને, સ્વાગત છે તમારું બેન ફરી એકવાર આપણા મસ્ત મજાના નવા એકદમ ટકલા જેવા વ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? I think I hope તમે મજામાં જશો, મજામાં જ રહેવાનું. અમે રાતે રાતે અમને જો કે ટાઈટ તો લાગે તો અમે જરસા બરસા ચડાવીને અમે ક્યાં નીકળ્યા ખબર?
આમ બતાવી નવું ખાલી તમે જોવો.
આ જો અહીંયા નવી ઉડી, તમે જાઓ ફ્લેક્સ કરે ફ્લેક્સ નવી ઉડી ભાઈની, આમ જો ગે નહીં થાય. આ એટલું કટ કટ જરાક અહીં બધી વાત પછી અમે અટાણે જઈએ ક્યાં ખબર? હોસ્ટેલે એકચ્યુઅલી અમે બેઠા છે ને તે અમારા માટે જમવાનું ન આપ્યું અમને, એટલે અમે જઈએ છીએ અટાણે રાતે છે ને કેટલા વાગ્યા? 9, 9:30 થયા છે ને અમે જઈએ છીએ રાતે જમવા માટે, કારણ કે યાર ભૂખ લાગી અને તો થોડીક અસાઇનમેન્ટ બસાઇનમેન્ટ લખવાનું છે તો એ લખવી હોય તો પછી પેટનો ખાડો તો બુરવો પડે ને, બાકી રાતે લાગે ભૂખ. સુમસામ રસ્તામાં જાઉં
લાઈક દેખાય.
હા એ નહીં દેખાય તો હાલ છે. જાઉં અમે જઈએ જમવા અટાણે. મારી મિત્ર મંડી આરે ના ભાઈ તો હેડફોન ચડાવીને ઊભી ગયા, ઢીલું જોતા જોતા જાય. અને ખરેખર કેટલા દિવસ પછી અમે રાતે છે ને જઈએ છીએ, ટાઈટ લાગે એટલે જર્સી પહેરી લીધી. બાકી ઘેર વળી પાછા કહે કે તમે ટાઈટને એમની એમ રખડો વ્લોગ જોતા હોય એટલે પછી હું એટલે અમે પહેરી લઈએ જર્સી. ડાયે છોકરા રહે ને આમ તો અમે સીધા જ છે પહેલેથી, બહુ બહુ એટલે બહુ. તો ચાલો હવે જમીએ સીધા. આ રસ્તા ઉપર જાય તો ખરી, પણ અમને કોઈને ખાવા મતલબ ખબર નથી કે ખાવું ક્યાં. બધે જઈએ એમને એમ જાઉં મોબાઈલ જોતા જોતા જઈએ રસ્તા પર, ખબર નહીં હવે છેલ્લે અમે ક્યાં જઈને ખાઈએ, પણ ક્યાંક જઈને ખાઈ લેવું કારણ કે ભૂખ લાગી ગઈ એટલે હા ખાઈ જ લેવા, અમે ખાઈ લેવું ખાઈ લેવું. અને ભાઈ તમને દેખાતું હશે, આમ નહીં દેખાય ભાઈ, ફોન સારો નથી. જુનાગઢને બહુ સારી રીતે શણગારી દીધું હું બધું, બહુ સારી રીતે લાઇટ બેટિંગ એકદમ મસ્ત કરી દીધું હો જુનાગઢમાં. આવજો તમે ક્યારેક આવો આ બાજુ હોય તો જોવા આવજો, તમને મજા જ આવશે રાતે રાતે. હા હા તો જો આ વિડીયો આમ છેટો રે.
થઈ ગયો કારણ કે
ફાઇનલી આમ આવ્યા છે ક્યાં ખબર, દર વખતે આવે અહીંયા લકી પરોઠામાં પરોઠા ખાવા. સામેના કંઈક ખુશ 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 કરે જાવ તો એકલા એકલા.
આલ્બમ
વિજયભાઈ તો હરમાઈ ગયા, જોતો જોતો ખરી, અરે પણ હરમાઈ ગયા.
જો આ રીતના આવી જાય.
ટ્રાફિક બહુ છે ભાઈ ખરેખર. આ જાય ખાઈ લે પરોઠા, બીજું શું.
કનેક્ટ થઈ ગયું. આ બધા ફોટા એમાં વહી ગયા.
આપણા પરોઠા આવી ગયા, બધા વર્ગી ગયા ખાવાનું. હું એક હું વીડિયો વાહ પાછળ રહી ગયો, આમાં તો મારી કટકાઈ નથી થયા. વિજય કટકા કરે, પ્રિન્સભાઈ તો એમને એમ વર્ગ્યા. આ ભાઈ બધી છે જ ચટણી શું કહેવાય ખબર નહીં, બધે લઈ ને આપણે બેઠા બેઠા વીડિયો.
તો મિત્રો, ફાઇનલી અમે પરોઠા ખાઈ લીધા ને અમે અટાણ ક્યાં નીકળી ગયા ખબર? જુનાગઢમાં રખડવા, એટલે મજા માણવા ટૂંકમાં. એટલે અમે જાય રસ્તા ઉપર, વિજય તો નોખો જ ભાગતા હોય આખા ગામથી. એક તો આખી હું નોટ આખી અલગ છે. જો અટાણ પ્રિન્સભાઈ આગળ જાય, હું અને હર્ષભાઈ. ઓહો, પ્રકાશ બહુ આવી ગયો થોડોક વધુ રૂપ. અરે મજા મજા. એટલે અમે જઈશું ક્યાં ખબર નહીં, ટીપ છે ખાલી મસ્ત મજાને ખાલી બેહવા જઈએ, બેહીને પાછા આવતા રહે બસ. આપણે બીજો કઈ કામ ધંધો તો હોય નહીં.
સાના તો કાવડિયા નહીં.
સાના કાવડિયા નથી એકચ્યુઅલી મારા પાસે. પરોઠાના હતા એ અમે હું દેશી જુગાડ કરીને મેળ કરી લીધો. બાકી તો આપણે એ પૈસા આવે એ આપણે એવા ખોટા બગાડતા જ નથી. બસ હવે જઈએ આગળ, બેહીને પાછા વહી જાઓ હોસ્ટેલે. તો આજનો ટૂંકમાં આજનો વ્લોગ અહીંયા, કાલ પાછું એટલે કાલ એટલે કાલની ક્લિપ જોડ દે હું ટૂંકમાં એમ. હાલો તો કાલે વ્લોગ મારો, બાય બાય. તો મિત્રો, બીજો દી થઈ ગયો ને આ છે ને આમ તો હું નોર્મલી કોલેજ જવાનું હતું, કારણ કે હવે બધું થઈ ગયું કોલેજે પૂરું ને હમણાં એક્ઝામ આવે એટલે ટૂંકમાં બોલે તો રીડિંગ દેવું છે, પણ રીડિંગ આપણે બિલકુલ કરતા નથી છે એવું કહી દઉં. ને અટાણે છે ને આમાં નાસ્તો હાલે છે ને મેં વ્લોગ ચાલુ કર્યો. એમાં કેવું છે, આજે એક મિત્રનો બર્થડે છે ને, તો સાંજેનો બર્થડે સેલિબ્રેટ કરવાનો છે. અમે પ્રિન્સભાઈ બેઠા ને બધું આખું મેનેજમેન્ટ અહીંયા કર્યું, આખું મેનેજમેન્ટ અહીંયા કર્યું ને એટલે એ અત્યારે કેક લેવા જવાનું છે, એ બધું તો થતું રહે. અટાણે જાઉં નાસ્તો લે, અમે બધા નાસ્તો કરીએ. સ્પેશિયલ વિજયભાઈ નાસ્તો લઈ આવ્યા અમારા હાટું.
વરામાં પહેલી વાર.
અને જો અમે પ્રિન્સભાઈ તો જો ત્યાર થઈને બૂટ બૂટ ચડાવીને બેઠા, આમ દેખાય નહીં લગભગ. હર્ષભાઈ આ બેઠા. અને સાંજે મસ્ત મજાનો પ્રોગ્રામ છે, જોજો આપણે બ્લોગ બનાવશું મસ્ત મજાનો એકદમ. હા તો મિત્રો, ફાઇનલી અમે અત્યારે સાંજના સમરે એટલે મધરાતે એટલે નહીં પણ અટાણે કંઈક 8, 8:30 વળી જેટલા વાગ્યા આપણે કંઈ મતલબ નથી. અમે જઈએ છીએ મિત્રની પાર્ટીમાં. અને ભેરા જો મેં કપડાં બપડા સડાવી લીધા નવા, કારણ કે એમાં શું છે એકચ્યુઅલીમાં કેમેરો છે તો ફોટા ફોટા પાડવા આવશે તો પાડીશું, બાકી થયું એમની આવતા રહેવું. અને જો અટાણામાં હાલીને જઈએ એમને. ને છે ને પ્રિન્સભાઈ વહેલા આવી ગયા ને એની જર્સી હુડી એકચ્યુઅલી મેં મંગાવી, કારણ કે એને લાગી રહી છે ઠંડી, તો કે મારી હુડી લેતો આવી જાય, એટલે હું એની હુડી લઈને જાઉં હવે હાથમાં પહેરાય તો નહીં, કારણ કે ચાંદલો કર્યો અને પાછું કાઢવા હું એક વાળ વિખાઈ જાય, મેં હુડી બુડી ચડાવી નથી. એ જઈએ હવે અહીંયા શું બધું પ્લાન છે તમને આખો જોજો, એકદમ મસ્ત મજાનો આપણે વિડીયો બનાવશું. ફાઇનલ છે ને આપણે લોકેશન પર પહોંચી ગયા. લોકેશન એટલે એમને અટાણે બધી એમને ઊભા છે ને બધી મેનેજમેન્ટ અહીંયા હાલે છે. આપણે એની માય વાંધો એ બધી પબ્લિક ભેરી થઈ છે, એટલે કે આપણા મિત્ર મંડળ ભેરું થયું છે. એ બધા એની રીતે છે. આ મેનેજમેન્ટ વાળા ભાઈ છે એને તો હાથ ઊંચા કરી દીધા, કઈ ભેરું થયું નથી. જો એક આ ભાઈ કઈ ભેરું થયું નથી એક, એટલે બે હાથ ઊંચા કરી દીધા. કઈ છે ભાઈ, કઈ પ્રોગ્રામ, કઈ પ્રોગ્રામ છે કે કઈ?
8 જ વાગ્યા ભાઈ, તમે હવે થઈ જાય. પ્રોગ્રામ બધા હાઈકલા જમાવટ બધું થઈ જાય.
એટલે થાહે તો ખરા ને, તો વાંધો નહીં. આ આપણા પંચભાઈ, ભાઈ રામ રામ.
અમારા હોસ્ટેલમાં ગાયું જ છે નીકળી તમારો વારો નહીં આવે કાળ
ને વાત છે આપણે ભાઈ બર્થડે બોય વાસે એનું છે ને એકચ્યુઅલીમાં હું ફોટોશૂટ હાલે છે.
બી ગયો, બી ગયો.
બી ગયો, હા બી ગયો.
એ બધાનું મેનેજમેન્ટ તો થતું રહે, એ બધું નક્કી કરી. અટાણે છે ને અમે નીકળી ગયા છે ગાડીમાં, ક્યાં ખબર ક્યાં ખાડી કંઈક એવું birthday સેલિબ્રેટ થાય ને એવી જગ્યા ગોતવા માટે.
અહીં નો હાલે
જો આવી છે, કારણ કે હું એક પબ્લિક પ્લેસ હોય ને તો મેન ન આવે બસ, એટલે એવું કંઈક જગ્યા ગોતી જ્યાં કોઈ ન હોય ને એવું.
અહીં હાલે હો, અહીં હાલે ન્યો હાલે ને અહીંયા ફાટક આવી ગયો જો.
જો આવી જગ્યા છે. અટાણે આમ ટ્રિપલમાં જઈએ છે આપણે મિત્ર મંડળ, પ્રિયેશભાઈ ને એવું બધા એમ જઈએ છે.
અહીંયા હાલે હાંકવું હોય તો
એ થાશી. હા, અને બીજી એક વસ્તુ, આ બેગમાં છે ને બહુ એક્સપેન્સિવ વસ્તુ છે, ખબર? કેમેરો છે, કેમેરો. તમે તો કોઈ દી જોયો ન હોય, કાંઈ વાંધો નહીં, હું તમને બતાડી દઈ. ઉપાધિ શું કરો, હું બતાડવા તો બેઠો હું, તમને બતાડી દે એકદમ મસ્ત. લોક જોઈજો, મજા જાય છે તમને. આનો birthday છે ને, કેક કાપવાનું પછી છે, કેક કાપવાનું પછી છે. અટાણે છે ને ગાંઠિયા ખાવા આવ્યા. બધું હું બધું આમ અટાણે થોડુંક મોડું રાખીએ ને તો મજા આવે.
વિખાઈ ગયું તો મેનેજમેન્ટ કા મેનેજમેન્ટ ચિંતન કરતો ને એમાં ચોદાઈ ગયું હતું બધું.
મેનેજમેન્ટ એકચ્યુઅલી વિખાઈ ગયું હતું, મેનેજમેન્ટ વિખાઈ ગયું હતું.
તો તારામાં એટલી હિંમત હતી?
મોડું રાખીએ હવે birthday કાલ છે, birthday આજ નથી, birthday કાલ છે.
હિંમતની વાત જ નથી.
અમે એડવાન્સમાં ઉજવી લઈએ એવું છે કે પેલા ગાંઠિયા ખાઈ લે, પછી birthday ઉજવશે, પછી મજા મજા કરશું.
તારામાં હિંમત હતી એટલી કરવાની? તારા ભાઈનું ફિક્સ જ હતું. આની માને ક્યાં ઠોકે તું?
જો તો ખરી હરખાઈ તો જો સોરો, ઓહો. જો અટાણે ને બધા ગોઠવાઈ ગયા ગાંઠિયા ખાવા હાટુ. જો છે આપણા ગાંઠિયા, કારણ કે birthday બોય આપણો ભેરો છે એટલે પેલા આપણા ગાંઠિયા. ને એવું કઈ નથી, ઓલો ભાઈ આવીને છે તો પેલા અમને જ આપી ગયો, બાકી બધા જો વાત છે. હાલો આપણે ખાવાનું ચાલુ કરો, હાલો વહેલા પતે. આ હરીસો છે કે બીજી ભાઈ તો ખબર નહીં, હું કંઈક લમ ગોળ દેખાવ છો તમે. અમે આવ્યા અટાણે કેક લેવા, કેક જો નામ લખાય અટાણે કેકમાં અટાણે બર્થડે બોયનું બે બે નામ લખવાનું છે, બે બે. જો ચીકીને જયું નામે પણ કાતિલ છે હો, ચીકીને જયું એકદમ એકદમ. જો આ છે કેક એવડો મસ્ત મસ્ત એકદમ.
એક ચાકુ આપી દો.
આ જો ભાઈ સ્નેપ નાખે, સ્નેપ સ્નેપ લવર પેકિંગ હાલે છે અત્યારે.
મીણબત્તી મીણબત્તી બધી આપી દે તમારી રીતે.
ફાઇનલ મિત્રો કેક બે અલે અલે
મને તો આ મારો તો હા જોર થઈ ગયો એલા. હું મારો હાથે થઈ ગયો, બે ક્યાંય ગયો.
કેક બેક લઈને આમ પૂગી ગયા ને કેકની ફ્રેન્ચાઇઝી જ્યાંથી આમ કેક લીધું, ફ્રેન્ચાઇઝી નામ કેવું છે ખબર? આ તો જો લોલીપોલી.
લુલ્લી પુલી બ્રાન્ડેડ વસ્તુ હે.
ખરેખર આવ્યું નામ હોય ને પૂછ્યું ભાઈને તો એ કે ફ્રેન્ચાઇઝી છે, એ કે ફ્રેન્ચાઇઝી.
દાંત કાઢમાં
મેં કીધું કાંઈ વાંધો ભાઈ, ફ્રેન્ચાઇઝી તમારે બીજું શું.
તમને મનાવી તો લીધા તે અમને એમ કહીએ.
હા, અમારી બોડી તો કરી જ નાખી.
મેં સાચો છે, ખોટો નથી.
જો અમે આવું લઈને આવ્યા છે, આવી એક બાકા મીણબત્તી ને એક સાકુ ને એવું બધું છે ને. જો આ ભાઈ જાઓ લાવો તો જરાક કેમેરો ના ઘા કરી દેવો, આમ ઘા કરી દેવો આગળ.
આ બધે ભલે પાડતો નહીં મારો ભાઈ,
આને બહુ હાઈશું અમે, ગમે એ ભૂલે જાય, ખાવાનું ભૂલે જાય, પણ આ નતા ભૂલતા, કારણ કે યાર મોંઘી વસ્તુ છે બહુ, આ ખોવાય તો બહુ અઘરી વાત છે ખરેખર.
ભલે ભલે રહ્યો રે વાત. હા
જો એકદમ આવી સુમસામ જગ્યા ઉપર આવ્યા છે અમે.
ભાઈ જઈ જલસી કાઢ નાખો.
હા બસ બધા આવવા માંડ્યા.
આઈ બાર હાલીને ક્યારે
બર્થડે બોય બે એકદમ. આ ફોટા ફોટા પાડી હાલો, એ બધા આવે તો બોયની પેલા તો આ ઊભી ગયો ફોટો પાડવા, તો ઓલો ફોટો પાડે. એટલે પેલા બર્થડે બોય ને પાડવા દેવાનો હોય, પછી તારો હોય. આ બર્થડે બોય બિસાડો મોબાઈલ લઈને બેઠો, ઓલો બીજો બર્થડે બોય આયા છે, એ અહીંથી ગમતા હાલ આવે છે. ઊભી જ જાવ આવ હાલી જ નીકળ્યા મોઢા ધોયા વિના. ના ના કેટલા દી પછી ના.
બીજો
હા ઓલો ફોટા પાડે ઉભો ઉભો.
હા તમે જઈ અમે ઉપર
અલા મારા પાડી જાય આ બધા કઈ કઈ નું રહી જાય ક્યાંક, મારા ફોટા નહીં પડે. એકાદ તો જોયે ને ઇન્સ્ટામાં પોસ્ટ મૂકવા હાટુ.
કેકનું અનબોક્સિંગ થઈ ગયું આયા. હા, કેમેરામેન વર્ગી ગયો ફોટો પાડવા. હવે બધે કોક સ્નેપ નાખતો ભાઈને કે હું દાટ આવી ગઈ. પેલો કંઈક આવું છે, આવું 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 આવું.
ઓલો પંચ ની બધા આવી ગયા. લે 2 મિનિટ
હાલો રેડી, આવી ગયા, આવી ગયા, આવી ગયા. હાલો મિત્રો, આવી ગયા.
2 મિનિટ ઉપર ફટાફટ ગ્રુપ ફોટો લઈ લે હાલ.
ચલો ચલો ચલો. ખુલ્લે આમ ધમકી આપે. આ મર્ડર થઈ જાય, મર્ડર.
ખુલ્લે આમ કાપી નાખી.
ઠારો, ફૂક મારો, ફૂક મારો. એ ચોકડો, ફૂક મારો. ઓલવો ઓલવો.
નાખું તો દે.
એ કંઈક છે, ખબર નથી, લઈને આવ્યો એ.
ફૂક મારો બાકી કાપી નાખું.
Happy birthday to you. સાકુ લે, તમે હાટું સુવિધા છે, લે લે, ફોટા પાડી લે હરખા. બરાબર. હેપી બર્થડે ડિયર ચિકન જયું. વાહ વાહ, ફોટા પાડે છોકરા. ઓહો, તાલી પાડો, તાલી પાડો. આમ કરવાનો birthday સેલિબ્રેટ, આમ હોય આમ. તમને શું આવડે birthday સેલિબ્રેટ? તો ખરી કેવો સેલિબ્રેટ કરીએ બર્થડે. હા, એ તો પૈસા દીધા એને ખબર છે બગડીની. આપણે કેક ખાઈ લઈએ. હોય ગયો. વાહ, ઓલો કેક ઓલું કરે, હું એને ખવડાવતો રહ્યો, ત્યાંથી લઈને આવતો રહ્યો. તમે બધી કરી રહી ગયો, હું મારું ખાઈ લઉં. છેલ્લે મોઢે સોંપી દે કે ખાવાનું નહીં મોઢે, એટલે હું ત્યાંથી લઈને આવતો રહ્યો.
એ હવે બ્લોક ચાલુ રાખ.
રેડી, હાલજો છોકરા, હું મજા અલગ છે કેક ખાવાની. લે જાડિયા, રેડી, ફોટો પાડે, ફોટો પાડે મારો. અહીં ખીચડી પાકે આવ્યો મેં હવે.
ગન છે મારી હાથમાં, ટ્રિગર દબાવું.
ધમકી આપે પાછી.
આ ચોદી મારી ગાડી છે, થોડો કે ઘરની જોરાજી છે એલા.
એ બરાબર હે, મેં સારી વાત કરી. કેવો લુખેશ ખાય કેક જોઈ લે. ગાડિયા જોવાઈ પડ્યું.
એટલે એ એમાં કેમેરો વાળો નો અડાતો.
એ બધું સાતું રહે, હું તો કેક જ ખાવાનું નીકળ્યું. મજા આવે ખાવાની. હા હા, એમાં કોણ ખાવું? લોક જતો રોતા ખાઈ લેજો, પેટ ભરી લેજો આરામથી. હા, કેમ લાગે બાકી? બસ જાય જોતા જાય. હા હા, બરાબર છે. ટોપડા માતું હાલે. કૂતરું આવ્યું, નાખી દો ને. લાલા રૂપાળો થયો હવે.
દબા દીવો કીધો.
હા, લાલા થઈ ગયો રૂપાળો.
એ બ્લોક ઉતારવાનું છે, ઉતાર. એ વારમાં પછી એમ ના કરાય.
એ વારમાં એક ભાઈ પોતે કરી ગયો. એ આનો ફોટો પાડવાનો ઠીક તારા પછી
હાલો હાલો, કોઈ બાકી છે હવે? અમારે આટલું છે, ઉભા રહે.
ઉભા ઉભા ઉભા, હું તો બાકી છે.
હા ભાઈ, ફિયર ફિયર. ફોટા પાડ, ફોટા પાડ, થોડા ફોટા પાડ. રેડી, હાલો, એકદમ ઝકાસ.
લાય રૂમાલ લાય.
એ માનવા કેમ નહીં ગઈ માનવા?
એ ચિંતન, મને ટ્રાય તો કરવા દે યાર જરાક. એ મારા માથે નહીં, મેં ફુવારા જ નથી માર્યો, મારી લઉં ને. હા, લાગે તો સારો.
ઓય આગળ ઉભા રહેજો.
આવી ગયું. હા ભાઈ, બધા હવા લઈ લે. હા, અરે નામ લખી નાખો, એનું નામ લખી નાખો, એનું નામ લખી નાખ. હા,
લાય લાય લાય.
ઉજવાઈ ગયો બર્થડે. હાલો રે.
આપણે બર્થડે ઉજવવાનો.
બેહી બેહીન ફોટા પાડે હાડા, બેહી બેહીન.
મૂકી દે તારી મોહ માયા બધી.
આ તો જો, ઓહો, બહુ ટાઈટ લાગી, બે ટાઈટ, બે બે સ્વેટર ચડાવે, બે બે. અરે પાછું ચડાવી લે બીજું. આવો ફોટા પાડે બધા, અમુક નથી પાડતા, અમુક પાડે, એવું છે. ના પાડે પાડે પાડે, ફોટા પાડે છોકરાઓ. આ ગાડી વાળા ખક નથી લેતા.
કાયદેસર જ
રેડી તું પાડી માં થોડું કઈ ઘટતું હોય યાર.
ઘટે જ નહીં, ઘટે ન ને વાહ વાહ યાર.
તો પછી પાડ હે ખબર, પાડ ફોટો. અરે પણ વાળ હમા કરશે તો એ હમ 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 હમ
સર માલ
બતાડ ફોટો બતાડ.
આમ જોઈ લે ખાલી તું,
ફોકસ થઈ ગયા હે એ ઉપર ફ્લેશ બંધ લે, હોય ગયો ટાણે હોય ગયો.
બીજી વાત જ ન આગળ ન લે કોલેજ તારો પાડો સીન તને મહેનત કરી.
હા, ઊભી જા, ઊભી જા. તો મિત્રો, કરીએ છીએ સાથે આજનો વિડીયો આજ ખતમ. મળીએ ફરી કાલે એકદમ નવો મસ્ત મને નવો વ્લોગ સાથે. જો તમે ચેનલમાં નવો, ચેનલ કરી સબસ્ક્રાઇબ, વિડીયો કરી લાઈક, ગમ્યો હોય તો હા ગમવાના છે તો બધી કરી દેજો. મળી કાલે ફરી એકદમ નવા મસ્ત મને નવો વ્લોગ સાથે. Bye bye.